નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા લોકસભાના મધ્યસ્થ કાર્યાલયની શરૂઆત આજ રોજ થઈ હતી, જેમાં સાંસદ, ધારાસભ્ય, નગરસેવકો સહિત ભારતીય જનતા પાર્ટીના સંગઠનના કાર્યકરો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે લોકસભાની ચૂંટણીઓની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે અને પહેલી ફેબ્રુઆરી લોકસભામાં યુનિયન બજેટ રજૂ થશે અને બજેટ સત્ર પૂર્ણ થાય ત્યાં ચૂંટણીની જાહેરાત થાય તેવી પૂર્ણ શક્યતાઓ વર્તાઈ રહી છે. ત્યારે ફેબ્રુઆરી મધ્યમાં તબક્કાવાર લોકસભા ચૂંટણીની જાહેરાતની શક્યતાઓ વચ્ચે સતત ઇલેક્શન મોડ ઉપર રહેતી ભારતીય જનતા પાર્ટીએ પણ ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેના ભાગરૂપે આજ રોજ વડોદરા લોકસભાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જે પ્રસંગે ક્લસ્ટર ઇન્ચાર્જ અને પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા, વડોદરા લોકસભા સીટના પ્રભારી અને માજી સાંસદ ભરતસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કારેલીબાગ જલારામ મંદિર રોડ ઉપર આવેલા આ ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, વર્તમાન સાંસદ રંજનબેન ભટ્ટ, વડોદરા મહાનગર સેવા સદનના નગરસેવકો, જિલ્લા સંગઠન સહિત શક્તિ કેન્દ્રોના હોદ્દેદારો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ક્લસ્ટર ઇન્ચાર્જ પ્રદીપસિંહ જાડેજાએ તમામ કાર્યકરોને ચૂંટણી માટે કમર કસી લેવાનું આહવાન પણ કર્યું હતું.
ગઈકાલે જ અયોધ્યામાં રામલલ્લા નિજ મંદિરમાં પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના આગમન થયા છે અને આજના દિવસે પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબે ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભાનું કાર્યાલયનું એક સાથે ઉદ્ઘાટન થાય અને લોકસભાનું ચૂંટણી કાર્યાલય એ પોતાની લોકસભામાં કામ કરતા થઈ જાય એના
લોકમત ટંકાયું બરાબર છે.
हेमंत भाई, क्या करते हो?
માટેનું આજનો આ ઉદ્ઘાટનનો કાર્યક્રમ રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડાજી આજે ગાંધીનગર ખાતે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવાના છે અને અહીંયા આદરણીય પ્રદીપસિંહ જાડેજાજી, સાથે સાથે ભરતસિંહજી પરમાર અને કૌશલ્યા કુંવરબા આજનું વડોદરા લોકસભાના કાર્યાલયના ઉદ્ઘાટન માટે ઉપસ્થિત થયા છે.
तुम्हारा लोगो दिखाओ बीआरजी का। बस। तुम्हारा लोगो दिखता नहीं है।
સૌ કાર્યકર્તા, વડોદરા શહેર જિલ્લા એટલે કે લોકસભાના કાર્યકર્તાઓ સૌ આ કાર્યાલયના ઉદ્ઘાટનમાં ઉપસ્થિત રહ્યા છે. તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.